નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે મળેલ ગ્રામસભામાં જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરતા ગ્રામસભામાં થયો વિવાદ. મળતી માહિતી અનુસાર બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભામાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે તલાટી કમ મંત્રી દ્વારા વિવિધ મુદ્દાઓની ચર્ચાઓ કરતા જાગૃત નાગરિક દ્વારા મોટીરેલ ગ્રામ પંચાયતમાં આગળ કરેલી કામગીરીની માહિતી માંગતા ગ્રામસભામાં વિવાદ ઊભો થયો હતો. જ્યારે એક જાગૃત નાગરિક દ્વારા ગ્રામસભામાં રજૂઆત કરવામાં આવી હતી કે મોટીરેલ પૂર્વ ગામની જૂની ગ્રામ પંચાયત કચેરી ખાતેનું સામૂહિક શૌચાલયનું પેમેન્ટ ઉપડી ગયેલ છે અને હાલમાં નવી પંચાયત કચેરી ખાતે પણ સામૂહિક શૌચાલયનું કામ કાગળ પર બોલે છે, પરંતુ ત્યાં સ્થળ પર ગ્રામ પંચાયત કચેરીની નજીક બનાવવામાં આવ્યું જ નથી એવી રજૂઆત કરવામાં આવી હતી. જાગૃત નાગરિકને તલાટી કમ મંત્રી દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમને બધી માહિતી મળી જશે, પણ ગામ લોકોનું એવું કહેવું છે કે મેરી પંચાયત દ્વારા માહિતી મેળવતા જે જગ્યાનું લોકેશન છે એ જગ્યા પર સમૂહ શૌચાલય બનેલ નથી. મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં વિવિધ યોજનાઓના કામો માત્ર કાગળ પર બોલતા હોય છે, પરંતુ સ્થળ પર બનાવવામાં આવ્યા નથી. આંગણવાડીઓમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થતું હોય તેવું ગામ લોકો દ્વારા આક્ષેપ કરતા સમગ્ર ગ્રામસભામાં સન્નાટો ઊભો થયો હતો. આમ ગ્રામસભામાં જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરતા આ જાગૃત નાગરિકને દબાવવામાં આવી રહ્યો હોય તેવું સ્પષ્ટ જાણવા મળી રહ્યું છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
આપીએ નહીં. હા, આંગણવાડી એક નંબરની આંગણવાડી જઈ છોકરો એક નંબર એક નંબરની આંગણવાડી જઈ તેલ ચણા બધું આપે, પણ અમારા છોકરાને આપ્યું
રસ્તામાં બોલો બોલો. તેલ ચણા તમારા છોકરાને નથી મળવા પાત્ર. હું ક્લિયર કરી દઉં છું, તમારા છોકરાને મળવા પાત્ર નથી.
હા નથી મળતું.
પહેલી વખતની સગર્ભા અને બે વર્ષનું બાળક હોય એવી ધાત્રીને જ તેલ ચણા મળવા પાત્ર છે. જે ત્રણ થી છ વર્ષનું બાળક છે એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને કેન્દ્રમાં જાય તો બે ટાઈમનો નાસ્તો, આટલો જ લાભ મળવા પાત્ર ત્રણ થી છ વર્ષના બાળકના છે.
ના,
પહેલા વખતની સગર્ભા, સગર્ભા એ પણ પહેલી વખતની, અને બે વર્ષનું બાળક છે એ બી પહેલું બાળક, પછીનું નહીં, એને જ તેલ ચણા અને તુવર દાળ જે મળે છે એના માટે ચાલે છે. એના માટે કાગળ થયેલો છે, એ વાંચવો હોય તો જે તે તમારે વાંચી લેવાનો. એના સિવાય કોઈ બી લાભાર્થીને લાભ આપવાનો નથી. એટલે તમે એવું આક્ષેપ લગાવતા હોય કે આ બધા થઈ જાય છે તો એ ખોટું છે.
એટલે હસમુખ મળી નથી.
જાણો પહેલા યોજના શું છે. એ એમએમવાય યોજના છે, મુખ્યમંત્રી માતૃવંદના યોજના છે. એમાં આ જ લાભાર્થી છે. એટલે પછી તમે એવો આક્ષેપો ના લગાવશો. તમારું ત્રણ થી છ વર્ષનું બાળક જાય ને એને નાસ્તો ના આપે તો તમે કમ્પ્લેન કરો, અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ ના આપે તો કમ્પ્લેન કરો.
આ તો મેડમ બધાને જ બધાને જ માનીએ તો બધાને કઈ આપવાનું.
લોકોને કેવું છે મેડમ કે બધા જ જોઈએ.
હા, એટલે જ કહું છું ને, એટલે તમારે લોકોએ બતાવી દેવાનું પહેલી વખતની સગર્ભા અને પહેલી વખત.
બતાવીએ જ છે અમે તો, પણ સમજતા નથી.
હા, બસ તો પછી આપણી જોડે ઓન પેપર છે.
પબ્લિક સમજવા તૈયાર જ નથી
એટલે જ
બોર્ડ લગાવી દો ને આંગણવાડી પર.
હા, તો એમ એમ વાય ના લાભાર્થી લખાઈ લખી લખાઈ દો એક કાગળિયું, એ
અમને બધાને લાભાર્થી લાભ નહીં મળે ને.
હા, લખીને લટકાવી દેવાનું, સવાલ જ નહીં.
ફોર્મ એમ એમ વાય ના લાભાર્થી છે
આંગણવાડી પર આ બોર્ડ લગાવે, આ લાભાર્થી ના હું શું વસ્તુ મળે.
લગાઈ દેજો. નહીં તો એક કાગળ ઉપર લખીને
હા, એટલે એમને ખ્યાલ આવે.
મેનુ એનું બધું લટકાવેલું જ છે, મેનુ એનું બધું લટકાવેલું જ છે ને એમ એના લાભાર્થીને ખબર, જેને મળે એટલી વાર માણસ સારું બોલે ને પછી આપણે કહીએ કે બે વર્ષનું બાળક થઈ ગયું છે, લાભ બંધ થઈ ગયો, તો કેમ નહીં મળે, ઉલટા ઉપરથી ઝઘડા કરે છે મેડમ.
હા, તો
એ તો સરકારની એટલી જ કેપેસિટી છે આલવાની.
યોજના પ્રમાણે ચાલશે.
આખી જિંદગી તમને ખવડાવે એટલું તો પછી સરકાર ક્યાંથી લાવે? એટલે સર, આપણે જાતે બી તો આપણા આપણા છોકરા આપણી જવાબદારી છે, સરકારની નથી.
હમ.
આટલું કરે છે એ બી આપણે ગ્રેટફુલ રહેવું જોઈએ. બધું સરકાર કરે તો આપણે શું કરવું છે? ખાલી કમ્પ્લેન.
હે.
અને એક વાત કે બધાએ બધાને હવે છોકરા છે, બરોબર? દર વખતે લગ્ન થાય છે બધાના, આપણી છોકરીઓ બીજી જગ્યાએ લગ્ન કરે છે, બીજે બીજા ગામની છોકરીઓ બી આપણા ગામમાં લગ્ન કરીને આવે, તો બધાને રિક્વેસ્ટ કે લગ્ન કરે ને આવે છોકરી એટલે તૈયારીમાં તમારા બધા ડોક્યુમેન્ટો અહીંના કરાવી દો તમે. કેમ કે એને જ્યારે સગર્ભા થાય બેન ત્યારે અમે કહીએ હતા કે અમારે રેશન કાર્ડમાં નામ નથી, અમારે આધાર કાર્ડ નથી, અમારે પેલા આધાર કાર્ડ નથી, પછી શ્રમ કાર્ડ નથી, પેલું નથી, પછી લાભ નહીં મળે એટલે માણસો ખોટ અમારી ઉપર જ આક્ષેપ મૂકે કે પેલીને લાભ મળ્યો, અમને નથી મળતો, પેલીને લાભ મળ્યો. પણ તમે પહેલા વિચારો કે કોને લાભ મળે, કોને ડોક્યુમેન્ટ છે. હવે અમારે ખાલી કશું કઈ ફોર્મ ઓનલાઈન ભરવાનું છે, હાથથી નથી ભરવાના. ઓનલાઈન ભરવાના એટલે કેવું કે આ માણસ જોડે ખાલી વસ્તુ આટલી છે, એ લોકો સરકારમાં અમે ત્યાં મોકલીએ, સરકાર ત્યાંથી બધું કમ્પ્લીટ કરે, જોવે કે આ લોકો જોડે આધાર કાર્ડ છે, શ્રમ કાર્ડ છે, એ લોકો જોડે ખાતું ખોલાવેલું છે, એવું બધું કમ્પ્લીટ લાગે તો સરકાર ત્યાંથી પૈસા નાખે, બરોબર છે? અમારું કોઈ કશું એમાં કશું આવતું નથી. એટલે ખોટા કોઈ આક્ષેપ કરવાના નહીં કે ભાઈ આ લોકો પૈસા ખાઈ જાય કે કોઈ પૈસા આપતું નથી, આવું કોઈ અમારામાં આવતું નથી. એટલે તમારે લગ્ન થાય કોઈ બી ને આખા બધા સભ્યો સભ્યો બધું થોડુંક અમારી એ કરો તો ગામ લોકો બી થોડા સુધરે કે તમારે લગ્ન થાય એટલે તાત્કાલિક એક બે આપણે બે મહિને આ તૈયારી તો કોઈને.